જે વિદ્યાર્થી મિત્રોને સોનેટનું સ્વરૂપ અભ્યાસક્રમમાં છે અથવા જે વિદ્યાર્થી મિત્રો રાજેન્દ્ર શાહને કવિ તરીકે ભણે છે, એ બંને માટે આયુષ્યના અવશેષ એ સોનેટમાળા એ અનિવાર્ય થઈ જાય. તમને એના વગર રાજેન્દ્રની તમે વાત કરી જ શકો નહીં. પહેલો જ કાવ્ય સંગ્રહ ધ્વનિ, જેના આધારે એમને જ્ઞાનપીઠ પુરસ્કાર પણ મળે. રાજેન્દ્ર શાહે ઘણા સોનેટ લખ્યા છે, પણ ક્યારેક એકાદ બે રચના એવી થઈ જાય કે જે કવિ માટે પર્યાય બની જાય. તો આયુષ્યના અવશેષે એ રાજેન્દ્ર શાહનું પર્યાય બની ગયેલ સોનેટમાળા છે. સમર્થ સોનેટકાર અને આપણા દુરારાધ્ય વિવેચક બળવંતરાય ઠાકોર એ પણ આના પર વારી ગયેલા. ચિંતન અને ઉર્મી બેવ આ સોનેટ માળામાં તમને દેખાશે. પાંચ સોનેટનું ગુચ્છ છે. પહેલું સોનેટ ઘર ભણી, બીજું પ્રવેશ, ત્રીજું સ્વજનોની સ્મૃતિ, ચોથું પરિવર્તન અને પાંચમું જીવન વિલય. જે મિત્રો સોનેટ સ્વરૂપથી પરિચિત છે એમને ખબર છે કે સોનેટની અંદર આરંભે કાવ્ય વિષય આવે અને પછી જો એ અષ્ટક વત્તા ષટક છે, ત્રણ ચતુષ્ક વત્તા યુગ્મક છે, તો ત્રણ ચતુષ્ક પછી યુગ્મકમાં વિષયનો વળાંક અથવા તો જેને આપણે સોનેટ સ્વરૂપની ચોટ કહીએ છીએ તે હોય. આ સોનેટ માળામાં કવિએ એવી રીતે આ માળા રચી છે કે ત્રીજા સોનેટ પછી ચોથા સોનેટથી એક વળાંક શરૂ થાય છે, જો તમે એને ધ્યાનથી જુઓ તો. સોનેટનો પહેલા જ સોનેટનો આરંભ જ કેટલો અદ્ભુત છે. ઘર ભણી, એક વૃદ્ધની વાત છે. આયુષ્યના અવશેષે થોડાક વર્ષો રહ્યા છે અને ત્યારે નિજધામ ઘર ભણી એ જઈ રહ્યો છે. પણ ગતિ કેવી છે? ખખડ થતી ને ખોડંગાતી જતી ડમણી જૂની, વિજન પથને ચીલે ચીલે તમિશ્ર મહી ઘન, સ્વપ્ન મધુરી નિદ્રાનું તે દગો મહી અંજન, ભરતી ઘૂઘરી ધોરી કેરી મીઠા રણકારથી. ખખડ થતી ને ખોડંગાતી જતી ડમણી જૂની. હરણી છંદ.
ડમણી કેવી છે? જૂની છે. દેહ કેવો છે? વૃદ્ધ થઈ ગયેલો છે. ખખડ થતી ને ખોડંગાતી જતી ડમણી જૂની. વિજન પથ, કોઈ હમ ઉંમર બચ્યું નથી. વિજન પથ, રસ્તામાં પોતા સરખું કોઈ નથી. વિજન પથને ચીલે ચીલે તમિશ્ર મહી ઘન, કાળો ડિબાંગ અંધકાર, એની અંદર જાણે કે પ્રવેશી રહ્યા હોય. આવા ચિત્રથી યાત્રાનો આરંભ થાય અને એનો અંત, એ યાત્રાનો અંત કેવી રીતે આવે? પરિવર્તન પછીનું જીવન વિલય. ગહન નિધિ હું મોજુએ હું વળી ઘન વર્ષણ, અભિનવ સ્વરૂપે પામું હું સદૈવ વિસર્જન. આ એનો અંત છે. આખી સોનેટ માળાની ગતિ એક અર્થમાં ઘર ભણીની નહીં, પણ હર્ષદ ત્રિવેદી કહે છે એ રીતે ઉર્મિથી ચિંતન ભણી, સ્થૂળથી સૂક્ષ્મ ભણી એવી છે. પ્રવેશ સોનેટ જુઓ બીજું જ. ભર્યું ઘર હતું તેના સુના રજોમય પ્રાંગણે. એક સમયે જે ભર્યું ભાદરું ઘર હતું, પણ અત્યારે રજોમય, ધૂળ છે, કોઈ રહેતું ન હોય એવું. લઘુક ગઠડી મૂકી આયુષ્યના અવશેષની. પહેલા કેવું થતું? ખબર પૂછતા મોટેરા જે જીવંત રહ્યા જૂજ, નજર કરી લઈ કામે લાગી જતી વહુવારવું. મુખથી ઉઘડ્યા તાળા, દ્વારે કર્યું જરી ક્રંદન, અચલ સ્થિતિમાં ગાત્રો જેના જડાઈ ગયા હતા, ભીતર થકી ત્યાં ભીની વાસી હવા તકલાદતા ધસી રહી શી, કો પ્રેતે જાણે લહ્યું નિજ મોચન. હવે ઘરમાં એવું કોઈ નથી જે એક પળ વધારે એની પાસે બેસે. કવિએ આટલા વર્ષો સુધી નિજ મનમાં ધરબી રાખેલા સંવેદનો પણ જાણે કે કોપ્રેત જાણે લહ્યું નિજ મોચન, એ પણ મોચન પામતા હોય, મોક્ષ પામતા હોય. ઘર સાથેનો એક નવો ચેતનાના સ્તરે થતો અનુબંધ ઇન્દ્રિય ગમ્ય છે, એટલો જ કાવ્યાત્મક પણ છે. અને એટલે જ ભારતીય તત્વજ્ઞાનના નિચોડ રૂપ અંતિમ પંક્તિઓ આવે. ગહન નિધિ હું મોજુએ હું વળી ઘન વર્ષણ, અભિનવ સ્વરૂપે પામું હું સદૈવ વિસર્જન.
નિરંજન ભગત નોંધે છે તેમ આ સોનેટ માળાની અંતિમ પંક્તિઓમાં આ આખું તત્વદર્શન અભિનવ સ્વરૂપે પ્રગટે છે. કોઈ ચિત્રકારની પીંછી ફરતી હોય એવા સુરેખ ચિત્રો તમને આખી સોનેટ માળામાં સતત તમે નોંધી શકો છો. આની વધારે વિગતે વાત વિદ્યાર્થીને લક્ષ્યમાં રાખીને થોડીક કરીશું. રાજેન્દ્ર શાહની કવિત્વ શક્તિનો સર્વોત્તમ ઉન્મેષ ગુજરાતી કવિતાની સિદ્ધિ લેખાયેલ સોનેટમાળા આયુષ્યના અવશેષ. પાંચ સોનેટના આ ગુચ્છમાં પ્રથમ સોનેટ ઘર ભણી એ બાકીની ચારેય રચનાનું કેન્દ્ર છે. આ પ્રથમ સોનેટમાં જે પ્રતિકાત્મક રીતે નિરૂપાયું છે એ પછીથી ચારેય સોનેટમાં પ્રગટ થતું રહે છે. આમ એક વત્તા ચારના ગુચ્છમાં વસ્તુ અને એનો આકાર એકબીજામાં ઓગળી જઈ એકરૂપ બને છે. એકમાંથી બીજું, બીજામાંથી ત્રીજું, એમ સોનેટ ગુચ્છમાં વિકસતું જાય છે અને માળા બનતું જાય છે. દરેક સોનેટની અંતિમ પંક્તિઓ પછીના સોનેટના આરંભ માટેની ભૂમિકા રચી આપે છે. આ પ્રકારનું જે આકાર આયોજન છે, સંકલના છે, એ કદાચ રાજેન્દ્ર શાહે આખ્યાનના કડવામાં જે મુખડું અને વલણ પાસેથી લીધી હોય એવું આપણને લાગે. જીવન વિશેનું કવિનું દર્શન આ સોનેટ માળામાં પ્રગટ થયું છે. કવિના દર્શનને સમગ્રતાથી પામવા માટે તમારે કવિની અન્ય રચનાઓ પણ તપાસવી પડે. આ સોનેટ પંચકની પહેલી ત્રણ કૃતિઓ ઘરભણી, પ્રવેશ અને સ્વજનોની સ્મૃતિ, એમાં કાવ્ય નાયકની લૌકિક લાગણીઓ, સ્મૃતિઓ, ઝંખનાઓ રજૂ થયા છે. પણ ચોથું સોનેટ પરિવર્તન એ જે શીર્ષક છે એમ જ અહીં જે ઝંખનાઓ, સ્મૃતિઓ એની જગ્યાએ વિરતિની લાગણી, પરિવર્તન દેખાય છે. છેલ્લું સોનેટ જીવન વિલય, એમાં કાવ્ય નાયકની કહો કે કવિની આંતરપ્રતીતિ વર્ણવાય છે.
આયુષ્યના અવશેષે સોનેટ ગુચ્છનું પ્રથમ સોનેટ એક પ્રબળ અને ધ્વનિગર્ભ કલ્પનથી ઉઘડે છે. ખખડ થતી ને ખોડંગાતી જતી ડમણી જૂની, વિજન પથને ચીલે ચીલે તમિશ્ર મહી ઘન. હરિણી છંદ વિવિધ અર્થાનુસારી લય રૂપો પ્રગટાવી સોનેટની પાંચેય રચનાઓને એક સૂત્રમાં સાંકળે છે. અહીં સળંગ પાંચેય સોનેટમાં કવિ એક આખું ભાવ સ્વરૂપ સિદ્ધ કરી શક્યા છે અને આ સ્વરૂપ સિદ્ધિના મૂળમાં હરિણી છંદે પ્રગટાવેલી અસંખ્ય ગતિવિધિ રહેલી છે, જેનો સીધો સંબંધ આયુષ્યના ચડાવ ઉતાર અનુભવી ચૂકેલા અને શેષ વયની ધાર પર ઊભેલા પાત્રની મનોગત અવસ્થા સાથે પણ છે. બળવંતરાય ઠાકોરે એક નિરીક્ષણ કરેલું, બકા ઠાકોરના શબ્દોમાં જ અવતરણમાં જ કહું છું, ઘરડા માણસનું મન જે લયમાં વિચારે તે લયનો છંદ રાજેન્દ્રએ આબાદ પકડ્યો છે. અને આ બહુ સાચું છે બકા ઠાકોરે જે કહ્યું છે, ખખડ થતી ને ખોડંગાતી, મન ખોડંગાય, ગમે ત્યાં વચ્ચે વચ્ચે અટકી જાય, સ્મૃતિઓના જગતમાં, ઈચ્છાઓના જગતમાં, જે જતા રહ્યા છે તેની યાદમાં. છતાં એવું કહી શકાય કે આ આખી સોનેટ માળામાં જો કોઈ છંદ સર્વત્ર ગુંજી રહ્યો હોય તો એ હરિણી તો છે જ, પણ તે ઉપરાંત સનાતન જીવનનો છંદ અહીં ગુંજે છે. જીવનના એક ગહન દર્શનમાં અંત પામતી કૃતિની આરંભની પંક્તિ કેટલી તો સાદી અને સરળ છે. આ ડમણી ફરીથી કવિતા વાંચીએ ત્યારે નાયકના ચિત્તનું આબેહૂબ પ્રતીક બનીને તમારી સામે આવશે. ખખડ થતી ને ખોડંગાતી જતી ડમણી જૂની, તમિશ્ર મહી ઘન. ઘન છે, કાજળ કાળો અંધકાર છે, આગળ હવે કોઈ રસ્તો નથી સૂઝતો, પણ આ તમિશ્ર મહી ઘનમાં રહસ્ય સભર ભવિષ્ય અને વિજન પથ, કોઈ સહપાઠી, કોઈ હમ ઉંમર, કશું નથી, વિજન પથ છે. તો રહસ્ય સભર ભવિષ્ય અને વિજન પથ એકાકી સ્વજનહીન પાત્રના સ્મૃતિ દુઃખથી વ્યાપ્ત સાંપ્રતનું સૂચન કરે છે. અત્યારે એની હાલત આ છે. સ્મૃતિ દુઃખની ઉત્કટતા અને પ્રસાર દર્શાવતી પંક્તિઓ બાહ્ય વાતાવરણને વ્યક્તિના મનોજન્ય આંતર વાતાવરણમાં કેવું અજબ રીતે પલટાવી આપે છે, તમે જુઓ.
ચરમ પ્રહરે ઠંડી ધીમા સમીર મહી ભળી, સ્મૃતિ દુઃખ મને વ્યાપે તેવી બધે પ્રસરી રહી. લઘુક દીવડે સૂતી સીમા બધી, લઘુક દીવડે સૂતી સીમા બધી બનતી લહી, સજગ તમને ઓઢી પાછું જતી પડખું ફરી. તમ અંધકાર. તરુ નીડે ફરકતી પંખી પાંખ, ખરતો તારો, સૂતેલી સીમ, લઘુક દીવડો, એના તેજે જાગી જવું અને પાછું અંધકાર ઓઢીને પડખું ફરી જવું, આ બધું વાતાવરણથી ભર્યા ભર્યા કાવ્યલયમાં એક ક્રિયાત્મકતા આણે છે કવિતાની અંદર. બીજું સોનેટ પ્રવેશ. બીજા સોનેટની તેર પંક્તિઓ સ્થળ સમયના એક જ પરિમાણને દ્રઢ કરે છે, જ્યારે છેલ્લી પંક્તિ અતીતમાં ફાળ ભરે છે. છેલ્લી પંક્તિ કઈ છે જો, ઘર મહી જતા અંધારાએ ઘડી લીધ આવરી, કિરણ પરશે જૂના પાત્રો વળી નિરખ્યા ફરી. બધા જ પાત્રો આ ઘરની અંદર રહેનારા એ જાણે કે બધા નજર સામે પાછા આવી ગયા હોય એમ. તેર પંક્તિઓ સ્થળ સમયના એક જ પરિમાણને દ્રઢ કરી રહે છે, જ્યારે છેલ્લી પંક્તિ અતીતમાં ફાળ ભરે છે. આંગણામાં પ્રવેશતું પાત્ર આયુષ્યના અવશેષની લઘુ ગઠડી નીચે મૂકે ત્યાં વિષણ ઉજાસની ટસર ગગને લાગવા માંડે છે. પાત્રના ચિત્તમાં પણ પેલો વિષણ સ્મૃતિઓના ઉજેશની ટસર લાગવા માંડે છે. અહીં પણ પહેલા ચતુષ્કમાં વાતાવરણ બાહ્ય સૃષ્ટિનું છે, પણ બીજા ચતુષ્કમાં પાત્રની આંતરિક સૃષ્ટિ સાથે જડાયેલા ભાવની સાથે એ સંકળાતું આવે છે. પાત્રના ગમન અને પ્રત્યાગમન વચ્ચે દસકાઓની ઉથલ પાથલ થઈ ગઈ છે. આ પાત્રએ જ્યારે આ ઘર છોડ્યું અને આ પાછું આવ્યું, એ બે વચ્ચે સમયનો બહુ લાંબો ગાળો વીતી ગયો છે. ઘર આંગણે એકલી અટોલી ઊભેલી વ્યક્તિ તરફ નજર કરીને કામે લાગી જતી વહુવારુઓ ક્યાંથી આ વ્યક્તિને અને એના ઘરના ગાઢ ઘર સાથેના ગાઢ સંબંધોને ઓળખી શકે? આ વ્યક્તિને ઓળખનારા હવે કોઈ નથી. વિજન પથ. પ્રત્યેક પદાર્થમાં સ્થળમાં ઊભી થતી આવતી ઘટનાઓમાં હૃદય ક્રંદનનો આછો સૂર વહી રહ્યો છે, જેનું ધ્વનિ ભર્યું ચિત્ર કવિ આ પંક્તિમાં આલેખે છે. જો સાંભળો.
મુખથી ઉઘડ્યા તાળા, દ્વારે કર્યું જરી ક્રંદન. દ્વાર ખુલતા વાસી ભીની હવા બહાર ધસી આવે છે, જાણે કે કોઈ પ્રેતની મુક્તિ ન થઈ હોય. સ્વજનોની સ્મૃતિ એ સોનેટનું આખું કાલ પરિમાણ અતીતનું છે, એનો સમય સ્વજનોની સ્મૃતિ શીર્ષક છે અને આખું ભૂતકાળ જીર્ણ થઈને ભીતે ઝૂકી હજી ઊભો હજી ખાટ આ રજની નમતા જે ઢાળીને પિતાજી પુરાણની જીવન બળને દેતી કહેતા કથા રસની ભરી પૂર ઘર સમૂહ હેતે મોહરું હતું પરસાળમાં. મુખ મરકતું માનું જેના સ્વરે ઘર ગુંજતું, નિત નિત વલોણાના એના અમી ધરતી હતી. અને અહીં ઉપરની મેડી જોને કશી વલખી રહી, પ્રિય ઉછળતા બે હૈયાનો થયો અહીં સંગમ. અહીં પૂનમની રાતે મોજે ચડ્યા ભરતી સમ, ગગન ઝીલતી જાળી જાળા થકી અવ આંધળી. આ એ જ મેડી છે જ્યાં પહેલી વાર પ્રિયતમા સાથે, પત્ની સાથેનું મિલન હશે. અહીં જ પૂનમની રાતે બે હૈયામાં ભરતીના મોજા ઉછળ્યા હશે, પણ હવે એ ગગન ઝીલતી જાળી જાળા થકી અવાંધળી. હવે તો એની અંદરથી ગગન નથી દેખાતું, માત્ર કરોળિયાના જાળા દેખાય છે, કારણ કે કોઈ અહીંયા રહેતું નથી. ગિરિસર સમૂહ હંસોનો જે કલધ્વનિ રેલતું, તમરું પણ ત્યાં આજે મૂંગી વ્યથાથી ન બોલતું. તમરાનો અવાજ પણ નથી, એટલી હદે સુનકાર વ્યાપી ગયો છે. આખું સોનેટ અતીતની સ્મૃતિઓથી ભર્યું ભર્યું છે. આ સ્મૃતિ દુઃખને તીવ્રતર બનાવે છે પેલું સ્મરણ, માતાના સ્નેહનું, પત્નીના સ્નેહનું સ્મરણ અહીં જે બે પ્રતિરૂપો દ્વારા થયું એનું અનન્ય મૂલ્ય છે, કેમ કે પાત્રના હૃદગત ભાવોના કરુણ સ્પંદનો આ પ્રતિરૂપો સાથે જડાયેલા છે. માના હાથે ગમ્મર ગમ્મર ફરતું વલોણું અને એના પ્રતાપે જે અમી પ્રાપ્ત થતું, માખણ નહીં પણ સ્નેહ, તે આજે ક્યાં છે? આજે તો એ કે છે, હવે શું છે? હવે તો અહીં પેલું સિક્કું સૂનું, મુખ મરકતું માનું જેના સ્વરે ઘર ગુંજતું, નિત નિત વલોણાના એના અમી ધરતી હતી, સુરભી હતી જ્યાં સૌની વાંછા સદા ફળતી હતી, અવ અહીં ઝૂલે ખાલી સિક્કું વિના દધી ઝૂરતું.
ખાલી સિક્કું દહીં વગર ઝૂરે છે એનાથી અનેક ગણો વધારે ઝુરાપો આ કાવ્ય નાયકના ચિત્તમાં છે. અવ અહીં ઝૂલે ખાલી સિક્કું વિના દધી ઝૂરતું. જે મેડીમાં બે ઉછળતા હૈયાનો સંગમ થયો અને જ્યાં પૂનમની રાતે મોજે ચડેલી ભરતી સમા બે હૈયા હેલે ચડેલા, ત્યાં આજે નરી નીરવતા છે. જે જાળી થકી પૂનમ ભર્યા ગગનનું દર્શન બે હૈયાને મન મૂકીને કરેલું, એ જાળી ગગન ઝીલતી જાળી જાળા થકી અવ આંધળી, હવે ત્યાં કશું નથી. ત્રણ સોનેટ પછી આવતું ચોથું સોનેટ પરિવર્તનમાં વિચાર વળાંક લે છે. વેદનાનો, વ્યથાનો, વિષાદનો સૂર શ્રદ્ધા ધારણ કરી સમાધાનના માર્ગે વળે છે. સોનેટમાં જેમ અષ્ટક પછી ભાવ પલટો આવે, એમ આ પાંચ સોનેટની માળામાં ત્રીજા સોનેટ પછી વળાંક આવ્યો છે. આ ચોથા સોનેટમાં ઝરૂખામાંથી ચીલાના દર્શનનું અને દર્શનથી શૈશવ સ્મરણ ઉભરાતા હૃદયમાં જાગૃત થતા તલસાટના ભાવનું કથન કાવ્યમય રીતે કવિ કરે છે. નાયકની વર્તમાન સ્થિતિ અને ભૂતકાળની સ્મૃતિને દર્શાવવા કવિ અહીં બીન અને સ્વરની ઉપમા યોજે છે. પરિવર્તન અને જીવન વિલય આ બે સોનેટનો જે ઝોક છે એ સ્વાભાવિક રીતે ચિંતન તરફનો છે. ઝરૂખા કને ઊભા રહી ક્ષિતિજ તરફ સરે જતા પથને નિરખતી વ્યક્તિના ચિત્તમાં શિશુવયની સ્મૃતિઓ જાગી ઉઠે છે. બાલ્યવયમાં સુદૂર નિરખતી દૃષ્ટિ ભવિતવ્યને અગમ્ય અને ન્યાળવા કેટલી ઉત્સુક હતી. ઝરૂખો એ જ, પથ એ જ, પણ ગતની સ્મૃતિઓ ઘેરીને ઊભી છે. રાજેન્દ્ર અમૂર્ત ભાવકલ્પન અહીં આપે છે, જે એમની કાવ્ય ભાવનાનું દ્યોતક છે. બિનમુખ બિનમુખ થયું તોયે એની સુણી રહું ઝંકૃતિ, વિવિધ સમયે છેડ્યા તે સૌ મળે સ્મરવૃંદમાં. શિશુ હૃદયના ઉલ્લાસે ન્યા ઊભી ઝરૂખા કને, ઈહ નિરખતો ચીલો બંકી ધરી ગતિ દૃષ્ટિમાં. તલસતું હૈયું કેવું સુદૂર અગમ્યને પથ વિહરવા કાજે, જેની અપૂર્ણ કથા તણા ધુમ્મસ પર અંકાતી મારી સુરંગીન કલ્પના.
હજીય ઝરૂખો એનો એ, હું અને વળી પંથ આ, પણ અવ અહીં આવી ઘેરી વળે ગતની સ્મૃતિ. ઝરૂખો તો એનો એ છે, હું એનો એ છું, પણ સ્મૃતિઓ બહાર જોવાને બદલે અંદર ડોકિયું કરાવડાવે છે. બિન મુખ થયું તોય એની સુણી રહું ઝંકૃતિ, વિવિધ સમયે છેડ્યા તે સૌ મળે સ્વરવૃંદમાં. સરલ મનના ચાંચલ્યોના હવે નહીં ક્રીડન, અવહૃદયના શૂન્ય લાધ્યું પ્રશાંત નિમજ્જન. છેલ્લા સોનેટ જીવન વિલયમાં નાયક કાળથી પર થાય છે અને ભૂતકાલીન કર્મોની પ્રફુલ્લિત સૃષ્ટિ જોઈ ચારે દિશાઓના ગર્જનનો આદ્યંત જીવનનો જય અનુભવે છે. જીવનનું જરા આગેથી નિરીક્ષણ કરી નાયક રૂપની રમણામાં પરિવર્તન પામતા ચિરંતન તત્વને નિરખે છે અને છેલ્લે તે જે અનુભૂતિ કરે છે તે ભવ્ય દર્શનમાં ઉપશમ પામે છે. જીવન વિલય તાત્વિક જીવન દ્રષ્ટિનો મહિમા કરે છે, છતાં અહીં સર્વત્ર આદર તો કર્મની પેલી પ્રફુલ્લ સૃષ્ટિનો છે. ચહુદિશ થકી ગરજે આદ્યંત જીવનનો જય. અહીં કવિ ફરી એકવાર પોતાનું પ્રિય કલ્પન જીવન દર્શનના સંદર્ભમાં મૂકે છે. શબ્દ ઉપન્યો તેવો જોકે શમે, પણ એહના અસીમિત જગે વ્યાપી રે અનંત પ્રતિધ્વનિ. ચિરંતન તત્વને નિરખતા, તરુવર તણા પર્ણોમાં બીજની રમતી શત એષણાઓને અનુભવતા, શમી ગયેલા શબ્દના અનંત પ્રતિધ્વનિને સુણતા આ પાત્રનો માનસ લય પરિવર્તિત થતો અંતે આત્મલયમાં મળી જાય છે અને આ આત્મલય પણ સદૈવ સર્જન વિસર્જન પામતા વૈશ્વિક લયમાં મળી જાય છે. ગહન નિધિ હું મોજું એ હું વળી ઘન વર્ષણ, અભિનવ સ્વરૂપે પામું હું સદૈવ વિસર્જન. કાવ્યનો વયોવૃદ્ધ નાયક આયુષ્યના અવશેષે વતનના ઘર ભણી પ્રયાણ કરે છે, સુના ઘરમાં પ્રવેશે છે, સ્વજનોની સ્મૃતિમાં ખોવાય છે અને છેક શૈશવની નિકટ પહોંચી એની આગળ શૂન્યતામાં હુંની પૂર્ણતા, આત્માની ચિરંતનતા અને વિશ્વ ચૈતન્ય સાથે તદ્રુપતા અનુભવે છે. શબ્દ પસંદગી, ભાષા ભંગી, કલ્પનો અને ચિત્રોની લીલા, છંદો લય અને કાવ્યગત અનુભવ એવા તો સરસ સમરસ થયા છે કે સમગ્ર અભિવ્યક્તિ એક આગવી વ્યંજના ધારણ કરે છે. તેથી જ બક ઠાકોર જેવા કડક વિવેચકે પણ આ કલાત્મક આયોજનને પૂર્ણતાની મહોર મારી છે. સામગ્રીની વ્યંજકતા કે પ્રતિ પ્રતિકાત્મકતા અને કાળની સમવિષમ ગતિમાંથી નિષ્પન્ન થતું ચોથું પરિમાણ કૃતિને એક જીવંત એકમ બનાવે છે. આરંભનું જૂની દમણીનું દૃશ્ય એ શ્રાવ્ય રૂપક તમે સાંભળી શકો, ખખડ થતી ને ખોડંગાતી. બક ઠાકોર કેટલા રાજી થયા હશે કે એમણે આયુષ્યના અવશેષે સોનેટ માળા માટે કહ્યું છે, રેશમના પટ પર કિનખાબથી લખીને સામી ભીંત પર લટકાવવા જેવું આ કાવ્ય છે. રેશમના પટ પર કિનખાબથી લખીને સામી ભીંત પર લટકાવવા જેવું આ કાવ્ય છે. ઘરડા માણસનું મન જે લયમાં વિચારે તે લયનો છંદ રાજેન્દ્રએ આબાદ પકડ્યો છે. રઘુવીર ચૌધરી કહે છે, આયુષ્યના અવશેષે કાવ્યમાં પ્રવર્તતો મનોવ્યાપાર કવિની સમગ્ર કાવ્ય પ્રવૃત્તિના કેન્દ્ર સ્થાને છે. નગરમાં, વતનની બહાર આયુષ્ય ખર્ચીને આ યુગનો માણસ પોતાના દેશ જવા નીકળ્યો છે. રાજેન્દ્ર નથી તો સમયની બહાર કે નથી સમયથી તટસ્થ. ગત સમયનું આકર્ષણ અકારણ નથી. વર્તમાન ક્ષણનો આધાર લઈને વ્યતીત અને ભવિતવ્યને એક કરવાની કવિની મથામણમાં આ યુગનો સંદર્ભ જોવા મળે છે. અને જેમાં આદ્યંત જીવનનો જય ગરજે છે એવા આયુષ્યને અવશેષે જેવી સોનેટમાળા પછી તરત જ જેમાં મૃત્યુના મિલનમાં પરમ શાંતિનો અનુભવ થાય એવું શેષ અભિસાર જેવું કાવ્ય કવિએ રચ્યું છે, તે અકારણ તો નહીં જ હોય. આ સોનેટમાળા વિશે કોઈ ગુજરાતી કવિએ નહીં લખ્યું હોય એવું નહીં થાય. મોટા ભાગના આપણા સારા વિવેચકોએ આયુષ્યના અવશેષ વિશે લખ્યું છે. તમારે માત્ર શોધવાનું રહેશે.